તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 9 નવેમ્બર 2025 અને વાત કરીએ તો આજે રવિવાર થયો છે, ત્યારે ગુજરાત રાજ્યના વાતાવરણમાં ફરી પાછો નવો વળાંક આવવા જઈ રહ્યો છે. જ્યાં મિત્રો ફરીવાર જે છે તે બંગાળની ખાડી તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે વાવાઝોડું, જેને આજે નામ પણ આપી દેવામાં આવ્યું છે. તો ગુજરાત રાજ્યના વાતાવરણમાં જે છે તે મિત્રો આખું વર્ષ જે રીતના પલટા આવ્યા તે લગાતાર જે છે તે આવતા હજુ પણ જોવા મળી રહ્યા છે. તો ફન વુંગ નામનું જે વાવાઝોડું છે તે અત્યારે હાલ બંગાળની ખાડીથી દૂર ફિલિપાઇન્સ બોર્ડરે તબાહી મચાવી રહ્યું છે અને હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે કે વાવાઝોડું 15 તારીખ પછી બંગાળની ખાડીની અંદર એન્ટ્રી લેશે, એટલે બંગાળની ખાડીમાં જેવી એન્ટ્રી કરશે એટલે આખા ગુજરાતમાં ફરી એકવાર વરસાદીય ધમાકેદાર રાઉન્ડ આવવા જઈ રહ્યો છે. તો હજુ પણ 4થી 5 દિવસની રાહ છે. ખેડૂત મિત્રો તૈયારીમાં રહેજો, કારણ કે વાવાઝોડાનો આખો રસ્તો કઈ રીતનો છે, વાવાઝોડું ક્યાંથી ક્યાં આગળ જશે, બધી માહિતી મિત્રો જે છે તે મારે તમને આપવાની છે આજના આ વિડીયોની અંદર. વિડીયો ઘણો બધો કામનો રહેવાનો છે, કારણ કે જે કંઈ પણ સિસ્ટમ બની રહી છે, જ્યાંથી પણ વાવાઝોડું આગળ જઈ રહ્યું છે, એ બધી માહિતી વિગતસર જે છે તે આપણે મેળવીશું. કારણ કે આજે ફન વુંગ નામનું વાવાઝોડું છે તે ફિલિપાઇન્સની અંદર અત્યારે તબાહી મચાવી રહ્યું છે અને આખે આખો રસ્તો પાર કરીને આ વાવાઝોડું બંગાળની ખાડીમાં અહીંયા જે છે તે આવતું જોવા મળી રહ્યું છે 15 તારીખ પછી. અને જોવા જઈએ તો મિત્રો અંબાલાલ પટેલે આગાહી પણ કરી હતી કે 15થી 18 તારીખની વચ્ચે બંગાળની ખાડીમાં બનશે ખતરનાક વાવાઝોડું અને તેને કારણે આખા ગુજરાતમાં મચી પડશે વરસાદની તબાહી. મિત્રો અંબાલાલ પટેલની આગાહી 99% તો સાચી પડતી જ હોય છે. આ આગાહી પણ સાચી પડવાના પૂરેપૂરા એંધાણ, કારણ કે વાવાઝોડું અહીંયા મિત્રો કોઈ પણ મિત્રો ખોટી વાત નથી. તમે અહીંયા લાઈવ જોઈ શકો કે અહીંયા ફિલિપાઇન્સ બોર્ડર પાસે બંગાળની ખાડીથી દૂર વાવાઝોડું જે છે તે બનેલું છે, પરંતુ રસ્તો કાપીને આ વાવાઝોડું કઈ રીતે આગળ વધવાનું છે બધી માહિતી મારે તમને આપવાની છે. અને માત્ર વાવાઝોડા વિશે નહીં, વરસાદ વિશે અને બીજી પણ ઘણી બધી માહિતીઓ મેળવવાની છે. તો ચાલો મિત્રો ટાઈમ બગડ્યા વગર વિડીયોની અંદર આગળ વધીએ અને જાણીએ કે કયા કયા મુદ્દાઓ આપણે આજે કવર કરવાના છે અને કયા કયા મુદ્દાઓ છે આપણે આજે વાતચીત કરવાની છે. કારણ કે મિત્રો આમ જોવા જઈએ તો આપણા વિડીયોની અંદર માત્ર ને માત્ર હવામાનની વાત હોય છે, કારણ કે ઠંડી હોય, શિયાળો હોય, ચોમાસું હોય, જે કંઈ પણ માહિતી હોય છે આપણી આ ચેનલ ઉપર મિત્રો દરરોજ ને દરરોજ હું આપવાની ટ્રાય કરું છું કે જેનાથી તમારે કોઈ બીજા વિડીયા ના જોવા પડે. મોટી વાત એ છે કે મિત્રો તમે આ એકમાત્ર વિડીયો જોઈ લેશો અંત સુધી તો તમારે બીજા કોઈ પણ હવામાનને આધારિત વિડીયો જોવાની જરૂરિયાત પડશે નહીં, કારણ કે આ વિડીયોની અંદર આપણે બધા મુદ્દા કવર કરવાના છે. તો કયા કયા મુદ્દા વિશે વાત કરીશું, ફટાફટ વાત કરીએ તો પહેલા નંબર ઉપર હું તમને વાત કરીશ વાવાઝોડાના આખે આખા રસ્તા વિશે. તો જે વાવાઝોડું બન્યું છે તેને નામ પણ જે આપવામાં આવ્યું છે ફંગ વુંગ નામનું જે આ વાવાઝોડું છે. તો આ ફંગ વુંગ નામનું વાવાઝોડું જે છે તે કઈ કઈ રીતે આગળ વધી રહ્યું છે, ક્યાંથી કયો રસ્તો આગળ લેશે, ભારત પાસે ક્યારે આવશે, ગુજરાતને કેટલી અસર કરશે, તારીખ સહિત માહિતી આપવાની છે. બીજા નંબર ઉપર હું તમને ખૂબ જ મહત્વની અને કામની વાત કરવાનો છું અત્યારના ગુજરાતના રાજ્યના વાતાવરણ વિશે. તો અત્યારે હાલમાં ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું છે તેના વિશે જાણીશું બીજા નંબર ઉપર, કારણ કે ગુજરાતની અંદર અત્યારે શિયાળો છે, અમુક ભાગોમાં હજુ પણ વાદળો છે.
તો શું કર્યું છે હાલનું વાતાવરણ એ વાત કરીશું. ત્રીજા નંબર ઉપર મિત્રો કેટલાક ફોટા અને જે નકશાઓ સામે આવી રહ્યા છે વાવાઝોડાને લઈને, વરસાદની સિસ્ટમોને લઈને, એ નકશાઓ વિશે વાત કરીશું. ચોથા નંબરે શું કરી રહ્યા છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ, તેના વિશે વાત કરીશું. અને છેલ્લે, સૌથી છેલ્લે મિત્રો પાંચમા નંબર ઉપર આજના વિડીયોની અંદર હું તમને વરસાદ વિશે માહિતી આપીશ કે આજે અથવા આવનારા દિવસોની અંદર કેવો વરસાદ ગુજરાત રાજ્યની અંદર જોવા મળવાનો છે, કારણ કે હજુ પણ ચોમાસું જતું રહ્યું છે, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, છતાં પણ મિત્રો કુદરતનો કહેર તમે કહી શકો કે વરસાદની આગાહી હજુ પણ મટી રહી નથી. તો ચાલો મિત્રો, અને છેલ્લે મારે તમને ઘણી બધી મહત્વની વાત કરવાની છે. તો ખેડૂતો માટે જે સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે તેમાં તમે કઈ રીતના અરજી કરી શકો એ પણ છેલ્લે મિત્રો માહિતી આપીશ. તો ચાલો હવે મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની ફટાફટ શરૂઆત કરીએ અને જાણીએ કે શું કર્યું છે આ ફંગવુંગ નામનું વાવાઝોડું. તો મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો, આ જે ફંગવુંગ નામનું વાવાઝોડું છે તે અત્યારે હાલ ફિલિપાઇન્સ ઉપર ત્રાટકી રહ્યું છે અને અત્યારે હાલ જે ગતિ છે મિત્રો જાણીને તમે કાંપી જશો, કારણ કે 150 કિલોમીટર પ્રતિ કલાકથી વધારેની ઝડપે જે છે તે મિત્રો આ વાવાઝોડું ફંગબુંગ જે છે તે આગળ વધી રહ્યું છે. અને મિત્રો જેમ જેમ તારીખ આગળ વધે તેમ તેમ જોઈ લો મિત્રો જે છે તે આ વાવાઝોડું આગળ વધતું વધતું જે છે તે બંગાળની ખાડીથી વધારે નજીક આવી રહ્યું છે. 12 તારીખથી મિત્રો જે છે તે આ વાવાઝોડું ટર્ન મારી રહ્યું છે અને ત્યાર પછી મિત્રો આમ આગળ આગળ જોવા જઈએ તો 20થી 22 તારીખ આસપાસ તમે લાઈવ જોઈ શકો મિત્રો 22 તારીખે વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીમાં પૂરેપૂરો આકાર લઈ રહ્યું છે. આ લાઈવ હું તમને 22 તારીખનો નજારો દેખાડી રહ્યો છું મિત્રો, કોઈ પણ પ્રકારની ખોટી માહિતી નથી. અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો કે 22 તારીખે બંગાળની ખાડી ઉપર તૂટી પડી રહ્યું છે આ વાવાઝોડું. જોકે મિત્રો એ વાવાઝોડું ત્યાં પહોંચતા પહોંચતા નબળું પડી જવાનું છે, પરંતુ જણાવીએ કે 20 તારીખ આસપાસ જ્યારે વાવાઝોડું બંગાળની ખાડીમાં પહોંચશે તો નબળું પડેલું હોય કે ના હોય, કારણ કે ભર શિયાળે જે આ રીતના વાવાઝોડા આવતા હોય છે તો એને કારણે તારાજી સર્જાઈ શકે. બંગાળની ખાડીના નજીકના રાજ્યોની અંદર 5-10 ઇંચના પણ વરસાદ પડી શકે અને ગુજરાત લાગુના વિસ્તારોમાં કેટલી અસર થશે વાવાઝોડાની વાત કરીએ તો જેવું મિત્રો 20 તારીખ આસપાસ આ વાવાઝોડું અહીંયા બંગાળની ખાડીમાં બની રહ્યું છે ત્યારે તેની સીધે સીધી અસર આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત સુધી પડશે અને ગુજરાત ઉપર પણ મિત્રો જે છે તે તમને વાવાઝોડાની અસર રૂપે જે છે તે ઝાપટા પડતા જોવા મળી શકે. અને જેવી મિત્રો ગુજરાતમાં અસર શરૂ કરશે તો ગુજરાતમાં ભર શિયાળે જે માવઠા પડશે, ખેડૂતો ફરીવાર ત્રાહિમામ પુકારી શકે. જોકે મિત્રો હજુ આ માહિતી જે છે તે તમે 100% સાચી ના ગણી શકો. વાવાઝોડું તો બની રહ્યું છે એ માહિતી તો મિત્રો 100% સાચી છે, પરંતુ વાવાઝોડું તમને જાણો છો કે ગમે ત્યારે દિશા બદલી શકે, ગમે ત્યારે દિશા પરિવર્તન કરી શકે. પરંતુ મિત્રો આપણે એ વાત ના ભૂલવી જોઈએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ ખૂબ જ નિષ્ણાંત છે અને તે મિત્રો ઘણી બધી માહિતી જે આપતા હોય છે તે 99% સાચી પડતી હોય છે અને આ માહિતી એમણે મહિના પહેલા આપી દીધી હતી. અને મિત્રો જોઈ લો આ વાવાઝોડું ફંગવુંગ જે છે તે અહીંયા આકાર પણ લઈ રહ્યું છે, તો મોટે ભાગે મિત્રો અંબાલાલની આગાહી સાચી પડે છે. જે મિત્રો દિવાળી પછી વરસાદ આવ્યો એના ઉપર પણ કોઈ ભરોસો નહોતું કરતું, પરંતુ એ આગાહી પણ કરવામાં આવી હતી આપણે.
અને એ આગાહી સાચી પડી હતી અને લાખો કરોડો રૂપિયાનું નુકસાન દિવાળી પછીના માવઠામાં ખેડૂતોને ગયું છે. તો મિત્રો, ખેડૂતો અગાઉ જે છે તે તૈયારીમાં રહેજો. જ્યારે આ વાવાઝોડું નજીક આવશે, કોઈ પણ પ્રકારની માહિતી આવશે તો અમે સૌથી પહેલા તમને માહિતી આપવાના છે. તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાઈ જજો, કારણ કે વાવાઝોડાની પળે પળની અપડેટ હું તમને આપવાનો છું. તો ચાલો મિત્રો, કેટલાક ફોટા અને કેટલાક વિડીયો આવી રહ્યા છે તેના વિશે ફટાફટ વાત કરીએ તો મિત્રો, તમે અહીંયા લાઈવ જોઈ શકો, આ છે ફંગ વુંગ નામના વાવાઝોડાની આંખ, જે અત્યારે ફિલિપાઇન્સ બોર્ડર પાસે રહેલું છે. અને ત્યાં મિત્રો જોવા જઈએ તો ટાઇફૂન ફંગ વુંગ જે છે તે મિત્રો નામ આપવામાં આવ્યું છે ફિલિપાઇન્સ દ્વારા. અને ત્યાં મિત્રો અત્યારે 150 કિલોમીટરની પવન સાથે આગળ વધી રહ્યું છે. વાવાઝોડા વિશે મિત્રો જોઈ લો તો આજે મિત્રો 22 તારીખનો ફોટો છે. 22 તારીખે શું થવાનું છે તો મિત્રો જોઈ લો, આ ભારતની બોર્ડર છે. તમે જોઈ શકો મિત્રો, આ ભારતની બ્લેક કલરની મેં લીટી દોરી એ ભારતની બોર્ડર છે, તમિલનાડુનો ભાગ છે. ભારતની બોર્ડરથી માત્ર 100 કિલોમીટર દૂર રહી જતું જોવા મળી રહ્યું છે 22 તારીખે ફંગ બુંગ નામનું વાવાઝોડું. મિત્રો, તમે જાણી શકો કે કેવી રીતનું આટલો મોટો રસ્તો કાપીને આગળ વધી રહ્યું છે. આ ફોટાની અંદર તમને આરામથી આ વાવાઝોડાનો રસ્તો કપાતો જોવા મળશે. વચ્ચે જે છે તે મિત્રો આપણી આ બંગાળની ખાડી આવેલી છે. અહીંયા બંગાળ લખ્યું મિત્રો, એ બંગાળની ખાડી છે અને વાવાઝોડું બંગાળની ખાડીથી 5000 કિલોમીટર દૂર બની રહ્યું છે. ત્યાંથી આ રીતનો રસ્તો કાપીને મિત્રો જે છે તે વાવાઝોડું છેક બંગાળની ખાડી સુધી પહોંચશે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, આ વાવાઝોડા લઈને શું પણ થાય મિત્રો, તો ગુજરાતમાં જો મિત્રો બંગાળની ખાડીની નજીક સિસ્ટમ બનશે, વાવાઝોડું પણ ના બને તો જો ડિપ્રેશન સિસ્ટમ પણ બનશે તો પણ ગુજરાત ઉપર તેની માઠી અસર પડશે. તો ગુજરાતમાં શું જોવા મળશે મિત્રો? ગુજરાતમાં 20થી 25 તારીખ વચ્ચે વાવાઝોડાની અસર રૂપે જે છે તે ભારે પવનો ફૂંકાઈ શકે અને કમોસમી માવઠા પડી શકે. જોકે મિત્રો, જ્યારે નજીક આવશે વાવાઝોડું ત્યારે હું તેમના વિશે તમને સચોટ માહિતી આપી શકું, કારણ કે અત્યારે દૂર છે તો આપણે ભવિષ્યને આધારે વાત કરી રહ્યા છે. જ્યારે નજીક આવશે ત્યારે 100%ની સચોટ માહિતી હું આપીશ. આજ માટે વાવાઝોડા માટે આટલું જ રાખીએ છીએ. ત્યાર પછી હવે મિત્રો આગળ વધીએ અને વાત કરીએ શિયાળા વિશે અને હાલના હવામાન વિશે. તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર હાલનું હવામાન તમે જાણો છો કે શિયાળો ચાલી રહ્યો છે, ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે અને રાત્રિ અને આખો દિવસ હવે ઠંડી જે છે તે હાડ થીજવતી પડવા લાગી છે. તો મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે ધીમે ધીમે જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ હવે આ ઠંડીમાં નોંધપાત્ર વધારો થશે અને ગઈકાલે રેકોર્ડ બ્રેક ઠંડી પડી, જ્યાં સૌથી ઠંડુ વિસ્તાર બન્યો ગાંધીનગર. ગાંધીનગરની અંદર 14 ડિગ્રી તાપમાન જોવા મળ્યું. સાથે જ મધ્ય ગુજરાતનું સરેરાશ તાપમાન 17 ડિગ્રી રહ્યું. દક્ષિણ ગુજરાતમાં સૌથી ઠંડુ સુરત જોવા મળ્યું. દક્ષિણ ગુજરાતનું સૌથી ઠંડુ તાપમાન 18 ડિગ્રી જોવા મળ્યું. આખા સૌરાષ્ટ્રનું સરેરાશ તાપમાન 17 ડિગ્રી જોવા મળ્યું. ઉત્તર ગુજરાતનું સરેરાશ તાપમાન 16 ડિગ્રી જોવા મળ્યું. તો મિત્રો જુઓ કે જે 22થી 25 ડિગ્રી તાપમાન સરેરાશ દેખાતા હતા તે આજે અચાનક જે છે તે 16-17માં આવી ગયા છે. એટલે કે શિયાળો જે છે તે હવે પ્રોપર પીક પકડી રહ્યો છે અને હવે જેમ જેમ દિવસો આગળ વધશે તેમ તેમ હાડ થીજવતી ઠંડી 10 તારીખ પછી પણ પડવા લાગશે. પરંતુ જેવી સિસ્ટમ બંગાળની ખાડીમાં એન્ટ્રી લેશે 22 તારીખે તો ત્યારે મિત્રો આખે આખી ખેલ જે છે તે મિત્રો બદલાઈ શકે. બાકી ચાલો મિત્રો, હવે ફટાફટ હું તમને વરસાદ વિશે પણ માહિતી આપી દઉં. તો ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ કોઈ મોટી સિસ્ટમ બનેલી નથી. તમે લાઈવ જોશો કોઈ ગુજરાતની દૂર દૂર સુધી પણ કોઈ સિસ્ટમ જે છે તે દેખાતી નથી, જેથી ગુજરાત ઉપર અત્યારે તો વરસાદની આગાહી નહીવત છે. જો કે અમુક ભાગોમાં કે જ્યાં અચાનક કોઈ વાદળ ફાટી પડે અને માવઠું પડે તો એ વાત મોટી રહેશે અથવા એ વાતને આપણે અપવાદ ગણીશું, પરંતુ અત્યારે કોઈ મોટા વરસાદની આગાહી હાલ આજે નથી. જ્યારે આગાહી બનશે ત્યારે તમને આ ચેનલ ઉપર જાણવા મળી જશે. તો મિત્રો, હવામાનને લગતી માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે હું તમને મહત્વની અને કામની માહિતી આપું પાક નુકસાન સહાયના બજેટને લઈને. જ્યાં મિત્રો, ગુજરાતમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે કે સરકાર તરફથી જે પાક નુકસાન સહાય આપવામાં આવી એ પૂરતી છે કે નહીં. મિત્રો, જણાવે કે ખેડૂતોને જે દિવાળી પછીના એક અઠવાડિયામાં માવઠું નુકસાન કરી ગયું હતું અને જે ખેડૂતોને લાખો કરોડોની નુકસાની ગઈ હતી, ત્યાર પછી સરકારે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું ખેડૂતોને જે નુકસાન થયું છે તેની રિકવરી તરીકે, કે ખેડૂતોને તેનાથી લાભ મળે, ટેકો મળે. પરંતુ ખેડૂતો તેનો અત્યારે બહિષ્કાર કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટી, કોંગ્રેસ જેવી પાર્ટીઓ પણ આગળ આવી રહી છે અને જણાવી રહી છે કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. તો મિત્રો, અત્યારે જે સરકારે બજેટ જાહેર કર્યું છે તેમાં વીઘા દીઠ 3500 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે, હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય મળી રહેશે અને વધુમાં વધુ 44,000 રૂપિયા સુધીની સહાય તમે મેળવી શકશો. જોકે મિત્રો, ખેડૂતોનું કહેવું છે કે આ સહાયથી જે છે તે મોટા ભાગે કોઈ ફાયદો થશે નહીં, તો સરકાર દેવા માફ કરી આપે. અને આ માંગમાં ખેડૂતોની સાથે આમ આદમી પાર્ટી પણ જોડાય છે, કોંગ્રેસ પણ જોડાય છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ મિત્રો એવું કહ્યું કે સરકારે આ પેકેજને એવી રીતે જાહેર કર્યું છે કે જાણે ખેડૂતોને કોઈ મોટો ખજાનો આપી દીધો હોય, જાણે ખેડૂતોના ફળિયામાં હેલિકોપ્ટર ઉતારી દીધા હોય તેવી રીતના સરકારે પેકેજ જાહેર કર્યું છે, પરંતુ આ પેકેજ ખૂબ ઓછું છે. જો કે મિત્રો, આ અંગે આપણું કંઈ વધારે મિત્રો આપણે કહી ના શકીએ. તમે આ વાતથી સહેમત છો કે નહીં કોમેન્ટમાં લખી દેજો. ભવિષ્યમાં મળીશું એક નવા હવામાન સમાચારમાં અને જે કંઈ પણ નવી અપડેટ આવશે આવતીકાલે જાણીશું. તેની માટે ચેનલ સાથે બનેલા રહેજો સબસ્ક્રાઇબ કરીને. ફરીવાર મળીશું, ત્યાં સુધી મિત્રો આજે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.